મંદ્રોપુર ગામે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરાયેલા કિરણસિંહ રાણાનું વતન ખેરાલુ તાલુકાનું મદ્રોપુર ગામ હોય ગામ લોકો દ્વારા આજે તેમનું જાહેર સન્માન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રાજપૂત સમાજ તેમજ અન્ય આગેવાનો પણ હાજર રહ્યા હતા. સાથે જ ભાજપ જિલ્લા પ્રમુખે પોતાના સમાજ, ગામ લોકો અને ભાજપનો આભાર વ્યક્ત કરી પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આજે મારા વતન ગામ મંદ્રોપુર મુકામે મારા ગામજનો, મારા ભાઈઓ અને આજુબાજુના બીજા ગામજનો દ્વારા મારો સત્કાર સમારંભ જે યોજવામાં આવ્યો, એમાં આજરોજ મોટી સંખ્યામાં બધા આશીર્વાદ આપવા માટે અહીં ઉપસ્થિત રહ્યા અને ભારતીય જનતા પાર્ટીમાં મહેસાણા શહેરના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ જે મારી નિમણૂક કરી છે, જે જવાબદારી સોંપી છે, એમાં કાર્યો સારી રીતે કરી શકું તેવા આશીર્વાદ આપવા માટે આજે મંદ્રોપુર મુકામે ખૂબ જ મોટી સંખ્યામાં બધા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, એ બદલ હું એ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વએ મને જે મહેસાણા શહેર પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે, તેમાં હું ઉત્તમ ઉત્તમ કાર્યમાં પ્રગતિ કરું એવી સૌએ આશીર્વાદ આપે એ બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.